ધોરાજીમાં કોલેરાના કેસ વધતા આરોગ્ય વિભાગ દોડતું થયું. સત્યાવીસ લોકોને ઝાડા ઉલટી અને બે વ્યક્તિઓનો કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવતા જિલ્લા કલેક્ટરે કોલેરાના કેસને નિયંત્રણ કરવા જાહેરનામું બહાર પાડ્યું. પાંચ પીર વાડી વિસ્તારથી બે કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. તો આરોગ્ય વિભાગની ટીમે પણ ડોર ટુ ડોર સર્વેની કામગીરી શરૂ કરી. આરોગ્ય વિભાગની કુલ ચાલીસ ટીમ કોલેરાગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરી દવાનું વિતરણ કરી રહી છે. સાથે જ બે કિલોમીટર વિસ્તારમાં બરફના ગોલા, ગુલ્ફી, ઠંડા પીણા, ખુલ્લામાં નાસ્તાના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે ધોરાજી મામલતદારની નિમણૂક કરવામાં આવી.
છેલ્લા અઠવાડિયાની અંદર કુલ છત્રીસ ઝાડા ઉલટીના કેસ સામે આવેલ છે. એમાંથી બેના સેમ્પલ આપણે મોકલાવેલા હતા, જે કોલેરા માટે પોઝિટિવ આવેલા છે. તમામ દર્દીઓની તબિયત સારી છે, એક પણ મૃત્યુ જણાયેલ નથી. આરોગ્ય તંત્રની ચાલીસ જેટલો સ્ટાફ એ વિસ્તારમાં અને આજુબાજુના બે કિલોમીટરના વિસ્તારમાં પોતાની કામગીરી, જે ક્લોરીન ટેબ્લેટ વિતરણ છે, પ્રજાને જે સમજ આપવી જોઈએ કે ઝાડાથી કઈ રીતના બચવું, એ માટે કામગીરી કરી રહી છે. અને કેસોમાં સતત આમ ડે બાય ડે કેસ જોઈએ તો ઘટતા જાય છે, એ એક સારી વાત છે. અને આરોગ્ય તંત્ર અને નગરપાલિકા તંત્ર બંને પોતપોતાની કામગીરી કરી રહ્યું છે.